અમારા શાલિગ્રામ એપાર્ટમેન્ટમાં fire safety દ્વારા એક સરસ મજાનો ડેમો આપવામાં આવ્યો છે. તો મિત્રો, આની અંદર અમે જે સારા સારા પોઈન્ટ છે અમે બધા કવર કર્યા છે. તો આ વીડિયો જોજો તો તમને પણ આ વીડિયો ઉપયોગી થશે 100%. તો આ વીડિયો પૂરી આપણે જોઈએ. ઓકે.
અવાજ આવશે, બરોબર? પછી ખેંચીને ટ્રાય કરી લેવાનું, કાંઈ નહીં થાય, બરોબર? પછી બે પગ વચ્ચે આમ રાખીને, આ લપ્સ કહેવાય આને, અને આમ ખેંચી લેવાનું, નીકળી
જો મિત્રો, આ જો પાઇપને કેવી રીતે પકડેલ છે, ડાબા હાથથી પાઇપને પકડ્યો છે અને જમણા હાથથી તમે જુઓ, જો આ બાજુ તમને દેખાડું, જમણા હાથથી પાઇપને વચ્ચેથી આમ કરી ડાબા હાથને આમ લોક કરેલું છે. કેમ કે આની અંદર પાઇપમાં એટલું બધું પ્રેશર હોય છે ને મિત્રો, એટલે બહુ ધ્યાન રાખવું પડે છે, નહીંતર મોઢા ઉપર પણ આડી આવી જાય તો મોઢું ફાડી નાખે. એટલે જો આ એની સ્ટાઇલ કઈ રીતે છે.
નોર્મલ એકદમ.
હવે આ ભાઈ fire safety ઓફિસર છે, જો આ બંને બાટલા છે ને કેવી રીતે ઓપરેટ કરવા એ બધી આખી માહિતી આપે છે. ચલો આપણે એને સાંભળીએ.
કેટલા છે અહીંયા? બે. હવે બે તમને દેખાવમાં અલગ અલગ લાગે છે, એવું નથી કે સેમ લાગે છે, બરાબર? ઘણા એને એક્સટિંગ્વિશર બોલતા આવડે, ઘણા શું બોલે કે ભાઈ ફાયર બોટલ નથી આવડતી લોકો ફાયર, પણ છે શું નામ આનું રિયલ? Fire extinguisher. કયા કયા ટાઈપના છે? બે ટાઈપના. એક આપણો છે આ એબીસી ટાઈપ અને બીજો કયો છે? CO2. CO2 નો મિનિંગ શું છે? CO2 એટલે શું થાય?
Carbon dioxide.
બરાબર. CO2 હોય કેવો? ઠંડો, બરાબર? આ પાવડર ફોર્મમાં આવે, આ ગેસ ફોર્મમાં આવે. બે વસ્તુ તમને સમજાવ. આ કયા ફોર્મમાં આવે અને આ શેમાં આવે? ગેસ ફોર્મમાં. એબીસી નું નામ, આનું નામ એબીસી શું કરવા રાખ્યું છે એ તમને સમજાવું. આ એક્સટિંગ્વિશરમાં એ, બી ને સી લખ્યું છે, બરાબર? હવે માની લ્યો કે એબીસી ફાયર શું કરવા છે? આમાં આપણે ફાયરમાં ક્લાસિફિકેશન આવે, class A fire, B fire, C fire, D fire ને ઈ ફાયર. તો ક્લાસિફિકેશન એ શું કહે છે કે જે વસ્તુ સળગીને રાખ થાય, કમ્બસ્ટિબલ હોય, કેવું સળગીને રાખ થાય, એવા ક્લાસિફિકેશનને કયું કે ક્લાસ એ. માની લ્યો લાકડામાં આગ લાગી, લાકડું સળગીને શું થશે? ત્યારે આનો યુઝ કરવાનો. ગેસમાં આગ લાગે ત્યારે આનો યુઝ કરવાનો. કેમિકલમાં આગ લાગે ત્યારે આનો યુઝ શેના માટે છે? Electrical fire. તમારે ઇલેક્ટ્રિકલ ફાયર હોય કોઈ જગ્યાએ ત્યારે આનો યુઝ કરવાનો. ડન. ક્યારે પણ ઇલેક્ટ્રિકલ તમારે ફાયર થાય, બરાબર, તમને ખબર નથી, કોઈ પેનલમાં આગ લાગે છે ને ગમે એવું છે, તો તમે એક્સટિંગ્વિશર યુઝ કરો, પણ એવું નહીં કે તમે હોઝનો યુઝ કરો કે નહીં, તમે હોઝ રીલનો. શું થશે?
તમને પણ, કેમ કે તમે ડાયરેક્ટ પાણીથી ડાયરેક્ટ બે જણા ઇન્વોલ્વ થાવ છો, ઇલેક્ટ્રિક, પાણી ને તમે ત્રણેય એક સાથે એક લાઇનમાં આવો એટલે શું થશે? લાઇન ઓફ ફાયર, તમને કરંટ લાગવાના ચાન્સ વધી જશે, બરાબર ને? લાગશે. એટલે ક્યારેય વોટરનો યુઝ એના ઉપર ડાયરેક્ટ અપ્લાય નહીં કરવાનો. હવે આનું ઓપરેશન કઈ રીતે છે? ઓપરેશનની સાથે પહેલાં આપણે આનું પ્રેશર સમજી લઈએ. આ પ્રેશરાઇઝ છે, પ્રેશરાઇઝ છે તો આમાં તમારે ઇન્ડિકેશન બે હશે, એક ગ્રીન ને એક રેડ. જો અહીંયા પ્રેશર ગેજમાં દેખાય, આપણો કાંટો અંદર જે છે ને એ ગ્રીન ઉપર છે. એમાં છે ગ્રીન ઉપર જે મિનિંગ શું છે કે આ એક્સટિંગ્યુશર પ્રેશરાઇઝ છે, ઓપરેટ થશે તો એક્સટિંગ્યુશ કરવા માટે એમાં પ્રેશર છે.
એટલે પ્રેશર છે, બરાબર, ઓકે છે. છે લાલમાં આવે તો ન
તમારે શું ચેક કરવાનું છે? જ્યારે પણ તમે આખા ફ્લેટમાં ઉપર ગમે ત્યારે કોઈ માણસ આંટો મારે છે, તમે ઉપર નીચે તો આવતા જો, તમારે તમારી રીતે રેન્ડમલી ચેક કરવાના એક્સટિંગ્યુશર કે ભાઈ ગ્રીન છે કે રેડ. ઘણીવાર શું છે કે એક્સટિંગ્યુશર સ્ટેન્ડ બાય ઉપર એમને એમ હોય ઘણા ટાઈમથી, તો એમાં નાનું એવું લીકેજ આવે તો પ્રેશર ડ્રોપ થઈ જાય. પછી તમે એક્સટિંગ્યુશર યુઝ કરો તો પાવડર નીકળે તો અહીંયા પડી જાય, પ્રેશરાઇઝ ન થાય.
પ્રેશર ન થાય.
સમજી ગયા? એટલે હોવું કેમાં જોઈએ? એ કમ્પલસરી ગ્રીન ઉપર. સમજાઈ ગયું? પ્રેશર ગેજ બધાય ચેક કરવાનું. હવે આપણે એબીસી એક્સટિંગ્યુશર ઓપરેટ કરશું ને પછી આપણે CO2. હવે આ જે છે, માની લો તમારે પાણીમાં આપણે તમે પેટ્રોલ નાખો પાણીની અંદર, પછી સળગાવું તો સળગે કે નહીં?
સળગે, સળગે,
પેલા માચીસ જોઈ.
સળગે. પાણીમાં પેટ્રોલ ડીઝલ હોય, શું કામ?
સળગે, સળગે.
વાહ, આપણે કહીએ શું છે કે ડેન્સિટી, ડેન્સિટીનો મિનિંગ ઘનતા.
ડેન્સિટી પાણી ઉપર તરે,
પાણીની ડેન્સિટી છે એ વધારે હોય એટલે શું છે, નીચેની બાજુ રહે. પેટ્રોલ ડીઝલની ડેન્સિટી એનાથી ઓછી હોય એટલે શું કરે, ઉપરની
ઓછી હોય.
ઉપર સડી કરે.
બાજુ ફ્લો કરે અને ત્યાં ફાયર રહે. પણ એવી જે ફાયર છે એને ઓલવવા માટે શું, હવે માની લ્યો એવી ફાયરમાં તમે પાછું પાણી મારો તો પાણી શું છે, પાછું અંદર જાય, મિનિંગ છે નહીં. એટલે પાવડર ફોર્મમાં આને આપ્યો છે. તો આ શું કરશે, એના ઉપર આખે આખું હવે આપણે ધાબળો ઓઢીએ, ચાદર ઓઢીએ, બરાબર? તો શું કરીએ, સૂતા હોય તો આપણા બોડી ઉપર ફૂલ એસી ચાલુ રાખી દીધું તો બોડી ઉપર આપણે ઓઢી લઈએ છીએ. શું કામ? કેમ કે ભાઈ આપણે ટેમ્પરેચર ઓછું થઈ જાય, આપણે બહુ ઠંડી ન લાગે.
બધું ખુલ્લું રાખીએ.
સેમ એવી વસ્તુ આ છે. આ શું કરે, બ્લેન્કેટિંગ કરે. બ્લેન્કેટિંગ એટલે કેવું કે માની લ્યો અત્યારે પાણી ઉપર ફાયર છે તો તમારે શું કરવાનું, આનાથી આખું બ્લેન્કેટિંગ થાય. બ્લેન્કેટિંગ કરે એટલે કરે શું, ઓક્સિજન કટ ઓફ. શું કરે?
ઓક્સિજનનો કટ થઈ જાય.
ફાયરમાં ત્રણ વસ્તુ બહુ ધ્યાનમાં રાખવાની જરૂર છે, હીટ, ફ્યુલ ને ઓક્સિજન. આ ત્રણ ભેગા થાય ને તો ફાયર થાય. ત્રણેયમાંથી કોઈ એક નો હોય ને તો ફાયર ન થાય, યાદ રાખજો. હીટ, ફ્યુલ ને ઓક્સિજન. હવે એનો સિમ્પલ તમને એક ઉદાહરણ આપું, જંગલ.
સાંભળજો બધા, જંગલમાં આગ લાગે તે કઈ રીતે એક્સટિંગ્યુશ કરતા હોય? કોઈને આઈડિયા? શેનાથી?
એ તો હેલિકોપ્ટર
પાવડર ફોર્મથી, પાવડર હેલિકોપ્ટરથી.
આ બધી વસ્તુ છે ને, તમે શું કરો કે હેલિકોપ્ટરથી એ લોકોએ પાણી નાખ્યું, જેટલું એક્સટિંગ્યુશ થાય છે. પણ જંગલ આગળ આગળ સળગે છે, શું કરવા? એને ફ્યુલ મળે છે. કોઈ પણ
કટ ઓફ નથી થતું અહીંયા,
જગ્યાએ ઓક્સિજન મળે છે, પણ સાથે એને શું મળે છે? ફ્યુલ.
કટ નથી થતું અહીંયા,
કેમ? તો કે પેલું લાકડું સળગ્યું, પાછ બાજુમાં બીજું છે, એના પછી ત્રીજું છે. એટલે શું કરે કે માની લ્યો અત્યારે ફાયર જંગલમાં ચાલુ છે, આગળ આગળ ફાયર જાય છે. હવે આ લોકો શું કરે, 1.5 કિલોમીટર, 2 કિલોમીટર, 3 કિલોમીટર પહેલા ઝાડવા બધા સાફ કરી નાખે, વચ્ચેનો પોર્શન આખો. એટલે એ ફાયર અહીંયા અહીંયા ઊભી રહી જાય, એનાથી આગળ ન જાય. એટલે આપણે શું બંધ કર્યું? એને ફ્યુલ મળવાનું બંધ કરી દીધું.
કટ ઓફ
સિમ્પલ, સમજાઈ ગયું વસ્તુ? એટલે આપણે શું કર્યું કે ફાયરના ટ્રાયેંગલ છે, કઈ કઈ વસ્તુ? હીટ, ફ્યુલ ને ઓક્સિજન. એમાંથી શું કાઢી નાખ્યું આપણે? ફ્યુલ. ભલે ને હવે ઓક્સિજન મળે ને ટેમ્પરેચર મળે, પણ સળગવાનું કેટલું છે એટલું જ, આગળ નહીં જાય. સમજી ગયા આટલી વસ્તુ? હવે હું તમને જે બ્લેન્કેટિંગ કહું છું, બરાબર? એટલે આપણે શું કર્યું કે પાણીને ડીઝલ જે ઉપર હતું એના ઉપર આપણે એક પડદો બનાવી નાખ્યો, એટલે એને ઓક્સિજન મળતું બંધ થઈ ગયું. કોઈ માણસ સળગતો હોય ત્યારે આપણે શું કરીએ છીએ?
બ્લેન્કેટ ધાબળો ઓઢાડી દઈએ,
ધાબળો ઓળે
શું કર્યું? એટલે આપણે ઓક્સિજન મળતો બંધ કરી દીધો, કેમ કે માણસ પોતે ફ્યુલ થઈ ગયું, બરાબર?
ઓક્સિજન બંધ કર્યું,
એને મળવું જોઈએ હીટ, એટલે એને તાપમાન મળી ગયું. કોઈ પણ ફાયર એમાં ઇન્વોલ્વ છે એટલે એને ટેમ્પરેચર મળી ગયું. પણ આપણે હવે આપણી પાસે કોઈ ઓપ્શન નથી, બે વસ્તુ તો થાય છે. આપણે શું કરી શકીએ કે હવે એમાંથી ઓક્સિજન કટ ઓફ કરી નાખીએ. એટલે આપણે શું કરીએ, પ્રેસ કરીને પ્રેશરાઇઝથી આપણે ધાબળો નાખીએ, ફૂલ આપણામાં બળ હોય એટલું જોશથી એના ઉપર ધાબળો નાખીએ. એટલે શું થાય કે જે પ્રેશરાઇઝ જઈને જાય એટલે ઓક્સિજન છે એ કટ ઓફ થાય. એની સિમ્પલ તમને વસ્તુ સમજાવું, મીણબત્તી. મીણબત્તી છે, બરાબર?
ઠારી નાખો,
એના ઉપર તમે ગ્લાસ મૂકી દીધો, ઓક્સિજન બંધ કરી દીધો. આ સિમ્પલ વસ્તુ છે અને એના માટે જ આ ફાયર એક્સટિંગ્યુશર છે ને આ બધી વસ્તુ છે. તમે ફાયરને તમારે થોડુંક સમજવું પડે કે કઈ કઈ રીતે એ આપણે એક્સટિંગ્યુશ કરી શકીએ, બરાબર? હવે આ આપણું ફાયર એક્સટિંગ્યુશર છે. ચાલો તમે આવી જાઓ. પહેલાં આપણે એબીસી ટાઈપનું એક્સટિંગ્યુશર છે. સૌથી પહેલાં શું કરશે, એનો સીલ બ્રેક થાય. આ બાજુ આવી જાઓ.
સીલને છે ને આપણે આમ મળી નાખવું છે.
બસ ખાલી આમ બેન્ડ મારવાનો.
બરોબર? હા.
ઓકે,
પછી આ સેફ્ટી પિન કાઢી નાખવાનો. આ ગાર્ડ છે, આ ગાર્ડ કાઢી નાખવાનો.
એ સેફ્ટી ગાર્ડ છે. શું કામ સેફ્ટી ગાર્ડ શું કામ આપે?
એમને દબાયેલું નોરી ઓલું
આજે જ મેં એક જગ્યાએ ડ્રીલ આપી ને ત્યાં સેમ વસ્તુ થઈ. જો સેફ્ટી ગાર્ડ નહોતો, એક્સટિંગ્યુશરમાં સેફ્ટી ગાર્ડ નહોતો, પણ એ ભાઈ કર્યું શું કે પિન કાઢતા વખતે અહીંયા પ્રેશર કરી નાખ્યું, એટલે અહીંયા સીધું બધું છૂટી ગયું.
હવે સીધું છૂટી ગયા.
પણ સેફ્ટી ગાર્ડ હોય તો આ તમે દબાવેલું
ના થાય.
સેફ્ટી ગાર્ડ છેલ્લે કાઢવાનું, સેફ્ટી ગાર્ડ છેલ્લે કાઢવાની, પેલા પિન કાઢવાની.
હોય એટલે લાસ્ટમાં સેફ્ટી ગાર્ડ કાઢવાનું છે તમારે, સમજી ગયા? એટલે આ વસ્તુ આપણે થાય નહીં. ચાલો,
હા હા, આપણે સેફ્ટી પિન કાઢી, સીલ તોડ્યું, સેફ્ટી પિન કાઢી, ગાંઠ કાઢ્યા. હવે એક્સટિંગ્વિશર આવી રીતના ઉપાડવાનું છે તમારે. આમ નીચે નહીં, કેમ કે સેફ્ટી પિન નીકળી ગયું ને આ હાથ ઉપર રાખશો એટલે દબાઈ જશે, એટલે પ્રેશર અહીંથી રિલીઝ થશે.
પણ નીચેથી ઉપર.
એટલે નીચે આવી રીતના હાથ રાખવાનો. અને જ્યાં ફાયર લાગી હોય ત્યાં પવન છે ને આપણી પીઠ ઉપર આવી જાય. હવે પવન તમારે સામે હોય ને તમે અહીંથી ફાયર ફાઇટિંગ કરશો એટલે શું થશે? આખું પાવડર ને ફ્લેમ ને હીટ ને બધું તમારી ઉપર જ આવશે. એટલે પવન આપણી પીઠ ઉપર આવે ને એ દિશામાં આપણે જવાનું અને આને નોર્મલી આને પુશ કરવાનું.
પણ આને મારવાનું કઈ જગ્યાએ? હંમેશા
અને હંમેશા બેઝમાં હા, બેઝમાં અને પાછું આનું સ્વિમ કરવાનું.
નીચે તળિયેથી.
કેમ આપણે હાવેણી મારીએ એવી રીતના નોર્મલી આમ આવી રીતના હાથેથી. સમજી ગયા? તો પછી એક જણ આવો તો કોઈક ઓપરેટ કરો કરીને.
હા, જેપી કરે. હાલો.
ઘણાની હજી કેવી ટેવ છે કે ફાયર એક્સટિંગ્વિશર જોવે ને તો એ શું કરે કે ફાયર એક્સટિંગ્વિશર લઈને ઉપર લાકડું સળગે તો અહીંયા મારે.
નીચેથી મારવું પડે.
એના માટે પછી તમારે હોઝ રીલ છે, હોઝ છે, એનો ઉપયોગ કરવાનો.
ઓલું લોક ભરાવી દો, લોક કાઢો હવે.
આમ સામેની સાઈડ મારો, આમ ઓલી બાજુ.
પેલા ઓલી પિન કાઢ.
નીચે હાથ રાખો.
આ પિન કાઢો.
હવે નીચેથી ઉપાડ.
આ નીચેથી ઉપાડો, ઉપરથી નહીં, બસ.
આગળ રહેજો તમે, આ બાજુ આવતો રહ્યો.
આમ આવી. એમ એમ તમારે નમવાનું બહુ નથી. એનો એમ હંમેશા નીચે હોય. ઉભારી ઉભારી.
નીચે નીચે નોઝલ નીચે રાખો.
આ નોઝલ આ ભાગ છે ને એ નીચે હોવો જોઈએ આમ, એટલે તમારે બેઝમાં લાગે.
ના ના, એ અત્યારે નથી.
અત્યારે
આમ છે એટલે નહીં તો સામું આવશે. આપણે પાછળ હાલી જઈએ.
આમ આવી જાવ.
હા હા, એ જેપી સામો આવશે પછી કાળું મોટું થઈ જાય.
પછી સારું કર્યું ને મેં જો.
હા, કાળું મોટું થઈ જાય.
વાહ વાહ, વેરી ગુડ ભાઈ, તાલી વગાડો એકવાર એમ જયેશભાઈના નામની.
વ્હાઈટ પાવડર.
જયેશભાઈની તાલી વગાડો એકવાર.
નીચે રાખવું બધું. હા, ભલે
તમે નીચે ના નમો બહુ.
તમે બહુ નીચે ન નમો, તમારે બસ. એમ તમારો નીચે હોવો જોઈએ. જો બધા.
બસ બસ.
હા.
બસ.
હવે કોઈ લેડીઝમાંથી આવી જાઓ એટલે એ ઓપરેટ કરો.
હાલો, બીજા કોઈ આવો.
ઉભા રહ્યો, ઉભા રહ્યો, ઉભા રહ્યો.
હાલો, આવી જાઓ.
બધા રંગના નામને યાદ ન રહે એટલે આપણે એક વસ્તુ રેનબો થતું એટલે એમાં યાદ રાખતા, ખબર? જાની
જાની.
યાદ છે ને બધાને? જાની વાળી કિનારા.
એ જ આવી યાદ રહી, બીજું કઈ યાદ નથી.
આના જેમ સેમ આમાં વસ્તુ છે ને પાસ આવે, પાસ, PASS. P એટલે શું છે? પ્રેસ. એ એટલે એમ, એસ એટલે સ્ક્વીઝ અને સ્વાઇપ. હમણાં જે ભાઈ એક્સટિંગ્યુશ કર્યું ને તો એને સાથે સ્વાઇપ કર્યું. સ્વાઇપ એટલે શું? આપણે સામે ફેરવીએ કેવી રીતના? તો આપણે આ સ્વાઇપ કરવાનું. કોઈ દિવસ એક્સટિંગ્યુશર છે એવું ન થવું જોઈએ કે ભાઈ આપણે ત્યાં ને ત્યાં જ મારીએ. આ રીતે તમે સ્વાઇપ કરો તો એ વસ્તુ એક્સટિંગ્યુશ પાસ થશે. ડન?
આવી જાઓ, હાલો.
ચાલો, હવે કોઈ છે બીજું? લેડીઝ?
હા, ladies.
આવી જાઓ.
નીચેથી આમ ઉપાડો.
જો પેલા આ નીચેથી આવી રીતે ઉપાડજો.
પિન ઓલી પર.
પછી આને એમ રાખજો ને પછી પ્રેસ કરજો.
ઓલી પિન કાઢવાની.
ઉપરનું દબાવતા નહીં, દબાવતા નહીં પેલા.
ના ના, એ કાઢ નાખો, ઉપરથી દબાવતા નહીં, નીચેથી ઉપાડો.
નીચેથી ઉપાડો.
અને સામેની જેમ કચરો વાળો ને.
નીચે નીચે
તમે સીધા ઉપર, તમે સીધા.
હા,
આને નીચું રાખજો, આગળથી નીચું.
મારો કાંઈ સતવંતભાઈને આમ બસ, વેરી ગુડ. ચલો.
સમજાઈ ગયું બધાને? હવે આ બીજું એક કઈ રીતે ખબર પડે? એને હોર્ન કહેવાય. એ એક જોવાનું ને બીજું શું છે? આ એનો વાલ.
વાલ.
આ બે વસ્તુ ઓલા કરતા અલગ છે, બરાબર? ઓલાની અંદર આપણે પ્રેશર ચેક કરીએ, આમાં પ્રેશર ચેક કરવા માટે ખબર નથી, પણ આના વેઇટ ઉપરથી આપણે ખબર પડી જશે કે આ ભરેલો છે કે ખાલી. કમ્પ્લીટ. ચાલો, હવે આનું ઓપરેશન સમજાવી દો.
સેમ એવી રીતના તમે કહેતા હતા ને સીલ તોડવાનું, આવીને તોડો એક સીલ ખાલી. બાકી હું તમને બતાવી દઉં.
બેન્ડ વારવાનું. હા ભાઈ, બેન્ડ વાર બસ એમ કરે એટલે ઉપર આ બસ.
લ્યો લ્યો.
આવી રીતના પકડે, અહીંયા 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 પકડાય, હંમેશા અહીંયા પકડાય.
આ નીચેથી પકડો, નીચેથી નીચે.
હા,
આ બસ એમ.
હા,
આનું કેવી રીતના છે કે આના જેમ નથી, બરોબર? અને અહીંયા પગ ભરાવવાનું, આ ભાગે સિલિન્ડર, બરોબર? અહીંયા પગ ભરાવવાનું, એક અહીંયા પગ રાખવાનું, ફેસ તમારું છેટું રહેવું જોઈએ. સેફ્ટી પિન સીલ તોડ્યું, સેફ્ટી પિન કાઢ્યું, આ વસ્તુ અહીંયા હાથમાં, અહીંયા ગમે ત્યાં પકડવાનું નહીં, બોડીમાં કે ગમે ત્યાં આને પકડવાનું નહીં, આને કોલ્ડ બર્ન થાય નથી, ઠંડુ થઈ જાય, લિક્વિડ છે, ફૂલ બરફ જેવું ઠંડુ થઈ જાય, બરોબર? એટલે એને પકડવા માટે ગ્રીપ દીધેલું છે, અહીંયા જ પકડવાનું. આ ખોલ્યું, અહીંયા હાથ રાખ્યો, આપણે કેમ બોટલના ઢાંકણા ખોલીએ એવી રીતના, આવી રીતના કરવાનું છે. આ ખોલ્યું પછી તમારે ઉપાડીને ફાયર ઉપર લગાવવાનું છે. આવી રીતે આને ફિટ નથી કરવાનું, આને એમ જ રાખવાનું.
હવે છે ને ઉભા રહ્યો, કોઈ એક લેડીઝમાંથી એક જણો આવી જાઓ,
હવે
હલો, રાજુભાઈ નથી, તમે આવો.
કોઈ પણ આવો, કોઈ પણ આવો, આવો જેના આવો.
રાજુભાઈ નથી, તમે આવો. હા, એ ઉપપ્રમુખ આ એસવી આવવાનું.
અરે આવી જાઓ, આવી જાઓ, બેન તમે આવી જાઓ. હવે પહેલા તો આને ટચ કરો ને,
આને કન્ટિન્યુ નહીં કરવાનું ને?
ઠંડુ ફૂલ થઈ ગયું હોય, બરફ જેવું ઠંડુ થઈ જાય
ઠંડુ છે, બરાબર? જો આ ટચ કરે છે, શું છે? ઠંડુ.
કે આમાંથી ફૂટ હમણાં
આ ઠંડુ છે, શું કરવા? કેમ કે આમાં CO2 છે. હવે જે ભાઈએ કીધું કે આમાં કયો બંધ થાય? Cold burn. બર્નના ટાઈપ છે hot burn, cold burn. Hot burn કયા? આપણે આગ લાગે અને જે બંધ થાય આપણે દાજીએ એ હોટ બર્ન. આ કયું છે?
ફોલ્ટ.
કોલ્ડ બર્ન, બરાબર? એટલે જ આમાં હોર્ન આપ્યો છે કે તમે બર્નથી બચી શકો, તમને બર્ન ન થાય. બાકી એક્સટિંગ્યુશર યુઝ કરતા વખતે તમે પોતે જ ડેમેજ થાવ તો એક્સટિંગ્યુશરનું કામ શું? સમજી ગયા? એટલે બધી વસ્તુ આમાં આપી છે, કોઈના કોઈ પર્પઝ માટે આપી. એટલે આનો પર્પઝ શું છે કે તમે પોતે કોલ્ડ બર્નથી બચો એના માટે, બરાબર? આ તમે આવી રીતે ગ્રીપ રાખો.
કેમ પકડવાનું પહેલાં જોઈ લે.
જુઓ એક મિનિટ, આ જે ભાગ છે ને કોઈ દિવસ અહીંયા ટચ ન થવું જોઈએ, બરાબર? આગળની બાજુ તમારે પછી એવું નહીં કે એક્સટિંગ્યુશર આ ચાલુ કરીને હું જોઉં કે આમાં હાથ રાખું, ક્યારેય નહીં, બરાબર? ચાલો,
નીચે પગ, હા, હેન્ડલ.
નહીં, અહીંયા પાછળ પગ, હા,
હા, એ પગ અહીંયા.
હા
દબાવો.
બેટા, હા.
આમ બાજુ, આમ બાજુ.
એ નીચે રાખવાનો છે, બે અહીંયા કરો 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 ફૂલ.
બરાબર.
ઓકે.
હવે જો આગળ જો બરફ જામી ગયો છે ને, શિમલા મનાલી
હા,
આવી ગયું બરફ. આ અડીને મુઠ્ઠી વાળજો એટલે તમારે સ્કિન ડેમેજ કરી લ્યો.
ના ના, ગોલા ના ખાવે, ગોલા બને કે ને.
એટલે નો કરાય. આ વસ્તુ પકડીને તમે આમ બંધ કરી દેશો ને તો એ તમારી સ્કિન ડેમેજ કરી દેશે. એટલે તમને કહીએ આગળ હાથ નહીં રાખવાનો.
તમે ખાલી અહીંયા જ હાથ રાખશો તો આ ચોંટી જશે.
આમ
અહીંયા આમ હાથ રાખશો એટલે પકડી.
આને આ કન્ટિન્યુ ચાલુ નહીં રાખવાનો, થોડી વાર આમ બંધ, આમ ચાલુ બંધ ચાલુ બંધ કરવું પડે, નહીં તો અંદર જામી ના જાય.
ના ના, જેવી રીતના ફાયર લાગી હોય એ પ્રમાણે.
વધારે હોય તો બંધ ચાલુ કરો.
હા, તમારે એક્સટિંગ્યુશ પર્પઝ જોવાનો.
આ ઇલેક્ટ્રિકમાં લાગી છે.
અને આગ બંધ થઈ ગઈ તો બંધ કરી દેવાનો.
નહીંતર આ નળીમાં જામી જાય ને એમ.
બાકી ના ના ના, આ તમારે આખું ચાલુ રાખવાનું.
કઈ ના થાય, એટલું પ્રેશર હોય, 55થી 60 કેજીનું પ્રેશર આવે.
અચ્છા,
આ પૂરું થાય ને પછી તમારે પાછું બીજું લઈ આવવાનું, જો નો એક્સટિંગ્યુશ થાય તો.
ઓકે.
હાલો કોક આવી જાવ, એટલે કરું. એને પીક નહીં કરવાનું, એને એક જ જગ્યાએ રાખવાનું.
એમ સ્પ્રે થાય છે.
એને અહીં.